જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
પણ હવે ઘેર જઈને ખાઈને આવું પછી. બસ પેલા ખાઈ લેવા દે. એક તો આ પજવે નાખ્યો હાથ મને. હા, પાડું એ ઘેર ધોતી નહીં મારે આજે તો વાત જ ન કરી શકું. પણ ઉભો આ હારું ચમનું નિહાળી જાય હે આ વરસાદને લીધે. પણ શું કરે, વરસાદનું ખબર જ નથી. વરસાદ ચાલુ થઈ ગયો. લાઈ ઘેર જવા દે હે. ચિંતા મમ્મી છે કે નહીં? લે નાખ્યું નતું ધારણ ચાલુ થઈ ગયો. મગું નહીં પડે અભી પણ ચોહી આવી જાય. એટલે ભર શિયારે વરસાદ હોય એ વિચાર.
શું હે, અંદર આવો જોઈએ.
તું બોલતી નહીં, મારું મગજ ઠેકાણે નહીં આજે.
આમ અંદર આવો ને.
શું અંદર આવો? લાઈ પોણી બોણી કઈ હે.
માં, પેલું રમણ ભમણ કર્યું હે મારું તો.
તો રમણ ભમણ તો આજે મારું થયું તો તું તમાકુ જોયા તું રમણ ભમણ રમણ ભમણ થઈ ગઈ.
અને પેલા બેચરનો મારે ફોટો ચેદારવાનો મેં તમને કીધો હે.
લે કયા બેચર્યો?
પેલો રમણ ભમણ નહીં ગાતો?
કયો રમણ ભમણ?
આ ઓને તો કઈ ખબર જ નહીં.
હા ઓય પેલા બધા વગાડા હે ને તે. અલ્યા તું ભાઈ એની પાછળ ના બાજીશ, આપણા ઘરનો કોમો કરે.
તમારે જે કરો કરો, મારે તો બેચર જોડે જ જવું હે.
હા તું દરવાજો ખોલ જોઈ.
હું નહીં ખોલવાની.
અરે ભાઈ શું તું સમજ વાત ને.
તમે બેચરને બોલાવી લાવો, જાઓ અહીં.
અરે બે ને હું રસ્તા જ પડ્યો હતો આ ચોમાસામાં વરસાદમાં જવાનો.
એ તમારે જે કરવું એ કરો, હું તો આ હેડી નહીં તો બિસ્તરા પોટલા ભરીને.
તું પેલા પોણી લાય, મય પ્યાહવા દે ખરી. બેચર બેચર કરી મેલો, મન પ્યાહવા દે તો.
ના ના, જાને આગો.
અરે તારી બોડો ઠુકું પાડી દીધો તે. અરે તું જમ આવું કરો એમ કહું મને તું ધક્કો મને પ્યાહવા દે. અરે એક તો
પેલા બેચરાન બોલાવી લઈ જા પેલા.
કયો બેચરો?
પેલો રમણ ભમણ વાળો.
તું રમણ ભમણ તો આ મારું કર્યું આજે કા વરસાદ જ જીવન તું આ રમણ આ નવો ફોન જ તને નતો લાવવાનો મારે.
મારે બેચર જોડે ફોટો પડાવવો હોય, ખબર નહીં પડતી? કીધો કીધું.
અરે તારે પણ ફોટો પણ હું નહીં ફોટો પાડે હો.
ના ના, મારે બેચર જ જોવે,
શું બેચરો જોવે?
ફોટો પાડવો હે.
હા ખાવા થયું કે નહીં?
ખાવા બાવા નહીં થયું કશું, મારે
ઓ તારી ભલી થાય લે, કશું નહીં કર્યું ત્યાં.
કશું કર્યું નહીં આજે.
બે બસ બેહી રે બેચર. અરે બેચર વારે તું બેસ, તું મને કાળિયાર કહું.
તું પેલા બેચરને બોલાય ને જા.
તું પાણી લાવી જોઈ. અરે ફરી તારી અરે જબરી ને બેહવા નહીં દેતી આયા.
નહીં જાણે આગો.
તારે ખરું રમણ ભમણ કર્યું હાથ તે.
પેલા મોદીજીને કહે કે બેચારે રમણ ભમણ કર્યું તો મારે ના કરવું હોય?
અલે એ તો બધા કે તો બોલવા આવે. તું આ ફોનમાં ના રહીશ, તું ફોનમાં ફોનમાં ના રહીશ બાપા, હું ના કહું તને.
મારે શેલ્ફો જોવાય બેચરા જોડે.
તું શેલ્ફો બી લેવડાઈ લે હે બી શેલ્ફો તારો.
તું જા હેડ શેલ્ફો લેવા.
તું શેલ્ફો બેઠો ખાવા કાઢે પેલા મારે ખાવું છે પછી વાત.
ખાવા બાવાનું ફરી પેલા બેચરાને બોલાય લાય.
અરે હું બોલાઈ લાવું બાપા.
જા હેડ તા વેલો જા, મારે બેચર જોવે.
હાર પેલું તું ખાવાનું કર એટલે આપણે લઈ આવીએ. બે ને આજે તારો ફોટો પડાવડાવું આ મોબાઈલ.
સાઈડમાં ખૂણામાં બેસી જતા ના, ખાવા બાવા નહીં મળવાનું તને.
અરે હું અહીં બેહું લે.
પણ તું મને ખાવા કાઢ્યા ખરું હે હવે હો.
હું ખાવા બાવા બનાવું જ નહીં આજે. જો ને એને જો જવું હોય તો જાય.
શું જોઈ તો જાઉં, તું ખાવા કાઢ બી હો, ઊભો થઈ દે હબી. આજે પેલો ચિંતન નહીં ન કરવો તને ને બબી સીધી કરી નાખી.
શું જતો જતો ડોહલા, તું કશે કોમનો જ નહીં.
છોકરો હોય તારે આવું બધું ના હવે જ નહીં કોમનો. આ ગાયનો રમણ ભમણ પછી જ કોમનો નહીં રહ્યો. અને આ ફોન લાયા લ્યો તારનો તું સ્યાજ નહીં રહી કયા મારા.
કાર્યાન આવે એટલે કહું, કાર્યાન આવે એટલે કહું, બેચરા જોડે મારે ફોટા પડાવ.
તું કાર્ય તું બેસ કાર્ય ના કહી આ છોકરા છોકરા પર કરું બધું સમજણ નહીં પડતી તને. આપણે તું વાત શું આવે જા.
આવા દે તો કાર્યાન આવા દે.
તોડીને દગો કર્યો પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાચી મારી રબ.
ઓલે ઓ ઓ ભાઈ, આ રમણ ભમણ તો મારતો થયું છે.
હા સોમા કાકા બોલો. પણ મન તો ગાયન ગાવા દો,
અરે તું જા હવે સીધો સીધો રસ્તે રસ્તે.
હું તો જાઉં ગાયન હોભરવા.
હા હા, તમારા રમણ ભમણમાં મારી વાટ લાગી ગઈ.
કાકી તમારે આવવું હે?
હવે
તા પાછો
હો જા તું માય, તું બહાર બેહી તું જાન ભાઈ.
માર
પાછો આવું બાઈક લઈને.
એટલે જાને બી એટલે લાય દે તું
મારે બેચરનો ફોટો જોવે.
દિલ તોડીને દગો કર્યો પારકાને તો હગો
તું રમણ ભમણ તો મારું થયું હે. અને પાર પારગાર હગો ને બગો કરી મેલ્યો. તું જા. અરે ચમનું કર્યું લાય હેડ પાણી જ લાય.
કશું નહીં આજે તો,
શું કશું નહીં એટલે તું અભી સમજ મારી વાત.
આજે લુખે લુખો જ તારે ખાવાનું હે.
લુખે લુખું પણ એ તો લાય પાણી હરખું થાય. પેલો આયો હે તો વરહાદે મારું મગજ ફેરી નાખ્યું. તું યાર મને તું રમણ ભમણ મેલ લે.
મારે બેચર જોડે સેલ્ફી લેવી છે, જે કરવો કરો.
અરે હારું હવે થઈ જશે. અભી તો મય આઈને અભી છોડી નાખી તને હું સાચું કહું તા.
બેચરન બોલાઈ લાવો, જાઓ પેલા.
તું બે ચાર વારી બેસ ના કહું તને હું આજ. હારું હેડ હું આવું હેડ બધું મને જરા
તું જા, આજે તો તને કશું નહીં ખવડાવવાનું.
એ મને ખબર જ છે તું નહીં ખવડાવવાની મને ખબર હે. લે હેડ જયા દે ખેતર.
મારે બેચરની સેલ્ફી જોવે.
હા તને શેલ્ફો હલાઈ દો હાથ. આ શેલ્ફો લે હેડ હેડવા દે મને જવા દે ખેતર.
સોમા કાકા કાકીને બોલાવે સત્યો.
અલ્યા તું ભાઈ જા ને બીજો કહું તને મગજ ઠેકાણે નહીં.
આય
ભાઈ બાયક લઈને ઊભો રહે, તમે બોલાવે કાકીને.
ચમ
એ જવાનું રમણ ભમણ વાળું.
અલ્યા રમણ ભમણ અલ્યા તું તું જા જો ભાઈ ઉપર જા ના કહી દે નહીં આવતી નવરી જ નહીં.
આય એવું કે છે.
હા તું જા તું એ મારું ખાવાનું નહીં વિચારતી તો શેલ્ફો લેવા જવું. આ ચિંતનને પણ ચેટલે ગયો હતો એનું ઠેકાણું નહીં.
દિલ તોડીને દગો કર્યો પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
ક્યાં ગયો તો?
ખેતર આપણું જોવા ગયેલો,
આ રમણ ભમણ ઘેરથી પૂછો નાઠો પણ તું અહીંથી રમણ ભમણ કરો.
કેટલું મસ્ત વાગે રમણ ભમણ.
સર અલ્યા રમણ ભમણ તારી માએ કર્યું હાજ રમણ ભમણ તો પાણી હળધું નહીં હાલ્યું પીવા.
કમ શું થયું?
એ પેલા શું કયો કયો લે પેલો એક્ટર?
બેચર રમણ ભમણ.
હા તો એનું સોંગ હન ફોટો પાડવો ચો પડાવું.
પણ જાઓ લઈ જાઓ ફોટો પડવા રમણ ભમણ વાળો.
એ રસ્તા પર આ વરસાદ આ નતો વિચારો વરસાદ ચાલુ થઈ ગયો એટલે એ ખેતરનું કામ હું કરવાનો?
કોણ કે ઉનાળો ચાલુ હોય રાત કઈ પડાવવાના
એટલે સોનો ઉડાનો શિયાળો તું હેડ જોઈ અહીં આય.
લે.
તો રમણ ભમણ જ કરાવવાનું ખેતરમાં હોતી.
શું રમણ ભમણ?
કમ આ ઉનાળો ચાલુ એ જો ખાલી ઉનાળો.
ઉનાળો નહીં શિયાળો બેઠો ચિંતન છોડો મગજ હોય લાય કે તુંય રમણ ભમણ જ છું.
હા અલ્યા ગાયન તો તું જો ને ખાલી એકદાર આખું વાપરજે.
આ કર્યું કોને બધું રમણ ભમણ નું મન કે?
એટલે રમણ ભમણ જો હું ગાયન ખાલી
તું મોબાઈલ કોને આલે? તાર માને એક કે મન પહેલા પહેલા એ કહી દે મને.
એટલે
તું હાથે રાખી છે, તું શું કરે? કોણે કર્યું આ?
મેં કશું જ નહીં કર્યું, ખાલી હું ગાયન હોભળવા જતો હતો અને મેં એવું વિચાર્યું મગ મમ્મીને હોતે ગાયન સંભળાવો આમ, તો મેં ફોનમાં હેડફોન નાખીને ગાઈ લે મગ રમણ ભમણ.
હા આ તાર હવારનો હવારનો તારા બાપુ આ એ કરવા જાય અને તું આ રમણ ભમણ કરાવડાયું.
કોણ
આ તારા માન ફોટો પેલું લેવું હે.
ઓ સોમા કાકા, કાકી ઘેર હે?
અરે તારે તું જાને, તું સેલ્ફી વાળો તું જા.
અલ્યા ગાયન સંભળાવું તું
ઘેર
આય તું તારે સંભળાઈ દે હોબી.
કાકી. ત્યાર પછી કાકી મને મારે સમૂહ ના જોવાનું તમને કશું કે.
અરે અરે જાને તું પાછો અહીં ચડાવવા આવી ગયો.
અરે ડોહા ઘેર જ છે સેલ્ફી લે, પણ સેલ્ફી પણ સેલ્ફી લેવા જવા દે ને તને ખાવા ના આલે ઘેર
અરે તું તો બોલતો જ નહીં. તે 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 તાર ટેવ પાડી હે. સોની સેલ્ફી લેવા ચાલો. અરે એ તો નવરો છે ફરતી બધે તો બધી ફરતી હે.
સેલ પણ સેલ્ફી કોના નસીબમાં હોય એ
તું સેલ્ફી વાળો તું હેડ અને તું દા તું દા એટલે તાર જવું જ છે એવું હે?
હોતા હોતા
લે સેલ્ફ તું સેલ્ફી વારે તું જા, એ ચડાઈને ગયો, અહીં પાછો આવશે પાછો.
સેલ્ફી વાળામાં આપણે આમ સોન આવતો હું મમ્મી બે જાઉં પણ પાણી નહીં આવ્યું તમનું બારું બધું.
તું બારું બધો જા. અરે બહાર નીકળી જાય, વરસાદ બધા ઓછી પડે તો.
એટલે ઉનાળો ચાલુ ડોહા તને ઓછું છે, તું આવતો નહીં કાલે ખેતરમાં આવતી નહીં, રમણ ભમણ થશે ને વઢવાણ થઈ જશે.
અરે આ ઉનાળો નહીં શિયાળો. તું જતો ને આવ જતી ને તારું રમણ ભમણ કઈ નાખે આપે.